જીવનજી,
હા,
બટાકા તો હારા કર્યા છે જલાજી હો.
સાચી વાત,
હા, પણ મારો હારું ઝાટકા મશીન મેલ્યો છે, ચોક મરી ના જાય તો હારું.
સાચી વાત. નહીં, ભૂંડરા માટે મેં રહ્યો પણ કોઈક માણસ ના મરી જાય.
હમ જીવનજી, તમે આગેવાન હો તો આ જલ્લાજી કહો તો સારું, ઝાટકા મશીન કઢાઈ નાખો તો.
સાચી વાત છે નહીં કઈ?
તાન કોક મરી જાય તો લેવા દેવા તારે લેવડો જઈને કહીએ આપણે હેડો હો.
જ લેડો.
હા, જલ્લાજીને કહી જ દઈએ.
હા, ના વે કરી મેલ્યો, કોક છોકરું બોકરું આવીને ચોટે તો.
તાન હા, જલ્લાજી સાપર જઈને કહી દઈએ હો, તમે આગેવાન એટલે.
હા, કહી દેવ તો પરે.
હા, એટલે કહી જ દેવું પડશે નહીં
હા, નકા વે કરે છો.
તો લેવા દેવા થાય ને, કોકનો છોકરો બોકરો મરી જાય એ બધું નહીં જોવાનું.
હા, કોકનો છોકરો મરી જાય. હા
અને પાછી ઉતરવાના આવે છે, એટલે શું કરવાનું?
આ છોકરો ગમે તે છોકરો પતંગ લૂંટવા આવે, ચોક પર તો
હા, અને કોકનો છોકરો મજા લેવાના દેવા થાય ને, એકને એક છોકરો હોય પાછો હો.
તાન.
હું કહું જીવનજી, બરોબર?
હા, બોલો.
જલ્લાજીને કહી જ દઈએ આપ તો, બરોબર છે.
હા
અને ના મોને તો પછી બીજા આપણે ચાર પાંચ જણના ભેગા કરીને, બરોબર છે, ગફુલજીને એ બધાને સમજાવીએ જલ્લાજી.
હા, કપૂરજી ની હોય.
શું કીધું?
હા, ભેગા ભેગા થઈને કહીએ ને એટલે મોન.
બરાબર. હા હા, એટલે એમને સાપરા અત્યારે આપણે બે જઈએ, બરોબર જીવનજી?
હા,
જો મોના જ નહીં મોનતા.
બે તો રે હજ.
હમ એટલે ગફુલજી બોલાવીએ અને પછી આપણે બધા મીટિંગ કરીએ તો કન બેહીને.
આપણે બે આપણે બે અત્યારે મોનાઈ.
આજે શું કરો છો
જલાજી હા, બતાય ને યાર તો.
જલ્લાજી? શું કરો છો?
જલાજી, શું કરો છો?
હું જલ્લાજી,
આવો આવો, શું કરો છો?
શું નહીં, આ ઊંઘ્યો તો.
પેલો પેલો બટેકા તમે અર્થિંગ મેલ્યો ને
હોવા.
એ લઈ લો ને.
એ કોકનો છોકરો બોકરો મરી જાય તો શું કરજો?
અરે આ મારો યાર ભૂંડો યાર ભજવાર કરે હે યાર.
હા, તે ભૂંડ્યો બચવા કરે છે બાપા, કોકનો છોકરો મરી જાય તો શું કરીશું કે?
હોવા. અરે આ બરો મરી જાય તો તાન યાર.
તમે મરી જાય એટલે? હા, તમે આ બધા અર્થિંગ મેળવો, કોકનો છોકરો બોકરો મરી જાય, ઉતરો ના આવે તો અમે ખબર પડે છે તમને?
પણ મરી જાય યાર કોકનો છોકરો,
પણ મારા કેટલું નુકસાન આવે યાર.
એ તો નુકસાન તો આવે તા ને, બટાકા કર્યા હોય તો તમે
ના ના, નહીં લેવાય.
ભૂંડે લીધે કોકનો છોકરો મરી જાય અત્યારે લૂંટવા.
અરે આ બરો મરી જાય, તમારા નહીં પંચાયત એ બધી
પંચાયત તો વાત ને ગામના છોકરા કોકનો હા નાનું થાય તો શું કરીશું અમે કયો?
મર્યું જે થાય ભાઈ જોઈએ જાયગા.
જીવનજી, બધા જલ્લોજી નહીં મોને લે હેડો.
લે લો તાન. આ મોનતો નહીં નહીં આવ્યો તો
ઓના તો બે હાલવી જ પડે હો. બે જણને જઈને ગફુલજીને કહીએ, મોન જ નહીં મોન.
ના.
જીવનજી, આ જલ્લો મોનતો તો નહીં પણ શું કરીશું હો?
સાચી વાત નહીં ભાઈ, મારી એ વાત ના મોની આને તો
હા, એવું કરીશું એનું કે આપણે ગફુલજી ને લાલાજીને જઈને ભેગા કરીએ તા ને.
ઈવન ભેગા કરે એને પહાડીએ આપડો, બરોબર ને?
હા
આ ફેર તો ઈંડી હારી હતી હે ભગવાન, આ ફેર કોક હાલશે લાગે.
બાબા,
બર્યો એટલી હારી ગયો તમાર તો.
તમારે તો હિન્દી હારી હતી હો.
હા, હારી હતી.
હવે તમે કરે
ઘઉં ના, અમારે નહીં ઘઉં.
પોણી બોણી વાર્યું, રાતે વાર્યું એમ ને?
હા, રાતી જ વાવ્યું,
હા હા, ખાતર બહાર નાખ્યું નહીં નાખ્યું?
નાખ્યું ખાતર.
હા, તેમ જ ઈંડી હારી લાગે હો.
હા
લાલભા. હા, આ જલાજી સાપરી છે પેલું બટેકા નહીં વાયા તો બટેકા વાયા ખબર?
હા,
એ કરંટ મિલે તો તે અમે કેવા જ્યા તે તો માનતો જ નહીં.
એ તો મારો દિયો ને નિમોન તો એ તો કરંટ તો એ રહ્યો લેવરાવો જ પડે ગમે તે કઈ.
પણ અમે સનાજી બે જઈને આયા, પણ એને કીધું કશું માનતો નહીં.
તમારું નિમોન તો તો અમારું તો અહીં મોને.
વાપરતો જ નહીં કોઈનું, કોઈનું વાપરતો જ નહીં પણ એ તો.
હા કપૂર કાકા, શું કરો?
હવ આ પોણી આબાનું રાતે પૂરા મુવલ છે
આનું થયું તમારા ગોડા છોકરા મગજ મગજ સારું થયું કે ના થયું?
ઈમ નીમ જ છે.
એ નિવન આ તમે તો ખાસી બધી મહેનત કરો.
હા,
ઘઉં વાળે ત્યાં મકાઈ ને ઘઉં ને.
એ ફોન પકડજે ને, ફોન પડશે.
હા તે તમે કોમ કરો છો. જોજો કપૂરજી, તમારો છોકરો ગોડો ચડે લેબડા ઉપર.
એને ઉતારવું પડે, ભૂઈ જાય કે પડશે, ટોકો બોકો પાકશે પાછો.
હા લે તમારા ફોન, તમે હું જઉં, મારે થોડું કોમ હે.
હા હા, એ ઉતાર, એ ઉતાર, નકર ભૂઈ પડે, ટોકો બોકો ભાગશે. એ લે ઉતાર, ફોન નેચો ઉતાર. એ ફોન નેચો ઉતાર.
નહીં ઉતરું કાકા, મોમાં ઘેર લઈ જાય તો જ ઉતરે.
હા, લઈ જવાનું, ઉતાર હે નહીં કાલ ઘેર જઈ.
મારા રમવા દે તાર.
ના ના, કાલ ઘેર જઈ, મોમાં ઘેર જવાનું. હમણાં રિક્ષા આવે જ છે હમણાં.
કાકા ખુશી ગાલું, ખુશી ગાલું, ખુશી ગાલું, તો મન ખુશી ગાલું, ખુશી ગાલું, ખુશી ગાલું, તમે ખુશી ગાલું, ખુશી ગાલું, ખુશી ગાલું.
વાગશે લે, અલે વાગશે, વાગશે લે, વાગશે પણ વાગશે. આ બધું તોય લઈને આવ્યો. લાય બધું લાય, એક આલુ જ પડશે આના હું કરી.
મામા ઘેરે જવું, મામા ઘેરે જવું, મામા ઘેરે જવું.
હા, લઈ જઈએ. હા, ના રો એમાં બસ લઈ જઈશું એમાં. બસ બસ, બંધ થઈ જા મારી, બસ એ બંધ થઈ જા. કોની એક્ટિવા આવું?
કાકા એક્ટિવા પર બેહવું, કાકા એક્ટિવા પર બેહવું.
હા, ઉભા આવજો ભાઈ. અને મોમાં ઘેર જવું તો હેડ.
લેજો કરો, પણ પેટ્રોલ પુરાવવું પડશે.
હવ
લેજો.
એટલે ઉતરી જતા મમ્મા ઘર આવી ગયું.
મામા માંગે આવી મામા માંગે આવી મામા માંગે આવી મામા માંગે આવી.
આવી ગયું. લે લે તા મમ્મા ઘર આવી ગયું. ચેનો મેનો કરતો નહીં કન જઈ.
આનું આનું મગર આવી મામા મગર આવી મામા મગર આવી.
આવી ગયું, આવી ગયું, આર્યું બાબુ.
મામા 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 મામા
અરે આયો ભોણિયા આયો. આય આય ભોના ભોના આય. આય મોમા ભોનાની જોરી.
આવું ધધંગ મોડે મોમો ફોન આવી.
આવો આવો, બેહો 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 બેહો.
મામુ રમવા જાઉં.
અજા બેહો તા, હું ચા બા મેલતા હતા.
હાર મિલતા ગોડો તો આખો રમવાના છે, સારું હતું.
ના ના કપૂરજી, કોઈ ચિંતા ના કરશો, એક રમાય એવું જ છે બધા. તો આખો જતો નહીં રમવા હોય કે આટલા આટલા મને રમજે.
મામા બટાકા જોવા જાઉં, મામાના બટાકા જોવા જાઉં, મામા બટાકા જોવા જવું પડશે. એ કાકા.
સનાજી કર્યો ખરું.
હા ઓલે હા, ઉતારો હેડો જલ્દી જોઈએ
અરે જોઈએ ઉતાવળા હેડો. હા લાલાજી જલ્દી ઉતાવળા હેડો. યાર આ તો જલ્લાજી નો ફોન હો.
ઓલે તારી
જલ્લાજી નો અખાડો પાડો.
આપણે મોની નહીં ને. હા, હા, ઠીક જ આવ્યો લાગો.
કરો કરો જા બોના.
હા, કરો લે. જલાજી નો આકાર પાડો લે તમે.
લે જલ્લાજી,
ઓ જલાજી, આ બોના ઉઠ.
લે લાલભા જલ્દી જલ્લાજી બોલાવતો આવો.
અરે ઓલે જલ્દી જાઓ, ડોટા બોટા જો.
જલાજી જલાજી, તમારા ભોણા ને ઝટકા મશીને ટોટે તેનો કરો છો.
તું એ આવું તો રાખી રાખવું લગાઈ.
એટલે હું થયું જીવનજી?
અરે જલાજી, તમે આ ના મોને
તમે
ડોહા જોયું ને તમારે જેવું થયું ને
જો એનું પરિમાણ.
તમે મોન્યું નહીં.
હા, આ તમે બટાકામાં અર્થિંગ નાખાય એમાં જોયું ને?
ત્યાં તમે ના મોય તમારે જેવું થયું ને ડોહા.
અમે કેવા આયા હતા સનાજી બે ત્રણ મોનતા નતા તમે.
હા, તમારે જેવું થયું ને. હા,
જીવનજી, તમારી વાત માની હોય તો સારું હતું યાર.
હા તમે મોને નહીં ને.
આ ડોહો મોને નહીં, મજા આવું થયું.
ઓય યાર, આ બધું મારા ભૂલના કારણે થયું બધું.
હા લઈ લ્યો હેડો.